એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ, એવી રીતે 10ના વર્ગ સુધીનો સરવાળો. તો બધાના વર્ગ કરીને સરવાળો કરવા તમે જશો તો ટાઈમ ઘણો લાગશે એક્ઝામ. એના માટે એક સૂત્ર યાદ રાખવાનું, તો કે એન બરાબર એન બ્રેકેટમાં એન પ્લસ વન, બીજા બ્રેકેટમાં ટુ એન પ્લસ વન અને છેદમાં સિક્સ. આ સૂત્ર યાદ રાખવાનું જ્યારે વર્ગ ક્રમિક સંખ્યાના વર્ગોનો સરવાળો પૂછાય ત્યારે. હવે બધાને ખબર છે એન એટલે શું? લાસ્ટ ડિજિટ કયો છે? 10. તો 10 છે એ એન તરીકે લેવાનો. જ્યાં જ્યાં એન દેખાય ત્યાં આપણે 10 મૂકી દઈએ. અહીંયા ટુ એન છે એટલે કે બે કૌંસમાં 10 વત્તા એક છેદમાં છ. હવે જેટલા બ્રેકેટ છે પેલા એને આપણે બહાર કાઢીએ બ્રેકેટમાંથી. 10ના 10 એમને એમ, 10 વત્તા એક કેટલા થઈ જાય અહીંયા? 11, બરાબર. અહીંયા 10 દુને 20, 20 વત્તા એક કેટલા થઈ જશે અહીંયા? તો કે 21ના છેદમાં છ. એટલે આ શું આવ્યું? 10 ગુણ્યા 11 ગુણ્યા 21ના છેદમાં છ. આ બધાનું સાદુરૂપ આપો, ત્રણેયનો ગુણાકાર કરો, છેદમાં છ એટલે કે ભાગ્યા છ કરો, એટલે તમારો જવાબ શું આવશે? 385. એટલે 10 સુધીના વર્ગનો સરવાળો થાય 385. પછી એકનો વર્ગ, બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ, એવી રીતે 20 સુધીના વર્ગનો સરવાળો કેટલો? આ જ સૂત્રની મદદથી તમે મને આન્સર લાવીને કહો કે એનો આન્સર શું આવે. Thank you.